નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. લોકસભાની સામાન્ય ચૂંટણી અને વિધાનસભાની ૫ બેઠકો માટેની પેટાચૂંટણી સંદર્ભે મુખ્ય નિર્વાચન અધિકારી પી ભારતીના અધ્યક્ષસ્થાને કાયદો અને વ્યવસ્થા અંગે જિલ્લા ચૂંટણી અધિકારીઓ, પોલીસ કમિશનર તથા પોલીસ અધિક્ષકો સાથે વીડિયો કોન્ફરન્સથી બેઠક યોજી હતી.
લોકસભાની સામાન્ય ચૂંટણી અને વિધાનસભાની ૫ બેઠકો માટેની પેટા ચૂંટણી સંદર્ભે ગુજરાતના મુખ્ય નિર્વાચન અધિકારી પી ભારતીના અધ્યક્ષસ્થાને કાયદો અને વ્યવસ્થા અંગે જિલ્લા ચૂંટણી અધિકારીઓ, પોલીસ કમિશનર તેમજ પોલીસ અધિક્ષકો સાથે વીડિયો કોન્ફરન્સથી એક અગત્યની બેઠક યોજાઈ હતી. લોકસભાની સામાન્ય ચૂંટણી અને વિધાનસભાની ૫ બેઠકો માટેની પેટા ચૂંટણી સંદર્ભે મુખ્ય નિર્વાચન અધિકારી પી ભારતી દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ મહત્વપૂર્ણ બેઠકમાં સ્ટેટ પોલીસના નોડલ ઓફિસર ડોક્ટર શમશેરસિંહ તથા સ્ટેટ પોલીસના નોડલ ઓફિસર નરસિંહા કોમાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર શમશેરસિંહ અને નરસિંહા કોમાર દ્વારા કાયદો અને વ્યવસ્થાની અંગે કરવામાં આવેલી કામગીરીની સમીક્ષા કરીને જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.